અરે ભાઈ પ્રેમથી કરો પણ આ લાલિ નથી કરતા સાથી કદા 14 સ્તરમાં આ

हमना का भी नहीं बच जाएगी हाला ने भाई हाला ने सारा हमना का भी ना सारा पैसा ही नियम किया है नियम किया तारा पैसा ही नियम किया है तुम अफत में थी रहती हो तो पगार मारे हैं इमरजेंसी कौन है क्या भाई कौन हेड कौन है समझाओ इमरजेंसी कौन है क्या भाई कौन है इमरजेंसी क्या भाई पर मैडम इमर કોને ઇમરજન્સી કહેવાય માંથી છે તમે કહી કે તમે ફાઇલ લ્યો ફાઇલ લ્યો એના હાથમાં ફાઇલ હતી હો એના હાથમાં ફાઇલ હતી ઇમરજન્સી કોને કહેવાય મગજમાં લાગ્યું હે ઇમરજન્સી કોને કહેવાય અને પાછી એમ કે ચૌદસ કઈ માં તારા પેશન્ટ ની હવે તારી હમણાં પાવી તારી હમણાં પાવી તારી નોકરી નો જવાબ આપો તું કઈ છે આ તું જો તું જોઈ લે સભ્યો हाँ, चाउ तो दस पीस है न जानती थी। नहीं, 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 न